ગુજરાતનું એક એવું શહેર જે એક સમયે હીરાનગરી તરીકે ઓળખાતું હતું, જ્યાં હીરા સૌથી મોટો અને મુખ્ય વ્યવસાય હતો. અનેક પરિવારો આ વ્યવસાયથી નભતા હતા અને વ્યવસાય પર નભતા હતા અને તેની ખ્યાતિ ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર દેશમાં હતી. પરંતુ આજે આ શહેરમાં હીરાનો ઉદ્યોગ પડી ભાંગ્યો છે. વાત Surat નહીં પરંતુ ગુજરાતના અન્ય શહેરની છે. ત્યારે કયું છે આ શહેર, કેમ હીરાનો ઉદ્યોગ તૂટી પડ્યો, જુઓ આ અહેવાલમાં.
એક સમયે ગુજરાતની હીરાનગરી કહેવાતું પાલનપુર આજે મૃતપ્રાય બની ગયું છે. 800થી વધુ ધમધમતા કારખાનાઓમાંથી આજે માંડ 100થી 120 જ બચ્યા છે અને Diwali પછી માત્ર 10% શટર જ ખુલ્યા છે.
આ ડાયમંડના ધંધામાં અમે મજૂરી કરી અને અમારા શેઠિયા બધા ધંધા રોજીરોટી હાલતા. હાલ 40 વર્ષની અંદર પોઝિશન હાલ દાડે દાડે જેમ મોંઘવારી વધે છે એમ અમારી પોઝિશન ઘરમાં અમારે છોકરો મોટા કરવા કે ભણાવવા કે ભાડો ભરવા કે આવી રીતે અમારે કેવી ચલાવવું. પહેલાં અમારો ધંધો સારો હતો, હાલ આ ધંધા માટે અમારો કથળી પડ્યો છે. 50,000 હીરા ઘસ્યા ડાયમંડનું કામ કરતા, હાલ 25,000 હીરા ઘસ્યા મજૂરી ડાયમંડ હતા કાલસીના. એના માટે મને સરકાર થોડી માગણી કરે અને થોડી શેઠીઓને સહાય આલે. મોંઘવારીનું મારે ઘર કેવું ચલાવવું, છોકરોને કેવી રીતે ભણાવવું, ભાડું ભરવું.
મંદીનું મુખ્ય કારણ લેબગ્રોન હીરા, ચીનની સસ્તી નકલો અને Surat ના મોટા યુનિટ્સે પાલનપુરના નાના કારખાનાઓને ગળી લીધા છે. ઉપરથી મોંઘવારીનો માર.
હીરામાં ભયંકર મંદી છે, રત્ન કલાકારો બેકાર છે અને ધીરે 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 લોકો હીરાને તજાંજલિ આપી રહ્યા છે. અને બીજા નંબરમાં વાત કરું તો આ મંદીના કારણે રત્ન કલાકાર આપઘાત તરફ ન જાય તો મારી વિનંતી, કારણ કે ખૂબ પરિસ્થિતિ દયાજનક પરિસ્થિતિ રત્ન કલાકાર અને કારખાનેદારની પણ છે.
રત્ન કલાકારો માટે રોજગારીનો પ્રશ્ન આવી ગયો છે અને પરિવારનું ગુજરાન ચલાવવું કેમ તે મૂંઝવણ સતાવી રહી છે. ત્યારે સરકાર કોઈ સહાય કરે તેવી માંગ રત્ન કલાકારો કરી રહ્યા છે.
મારા ત્યાં 400-500 કારીગર હતા. 1 લાખ હીરાનું પ્રોડક્શન હતું. અત્યારે મારું પ્રોડક્શન 5, 8, 10 હજાર હીરાનું છે. એ બી અત્યારે તો કંઈ નથી, હજુ તો Diwali પછી ચાલુ જ કર્યું માંડ 2-3 દિવસથી. હજુ સુધી ઉપરથી કંઈ ઓર્ડર આવ્યો નથી કે માલ બનાવો કે વેપારીનો કોઈ, એટલે બહુ ખરાબ પોઝિશન છે. એટલે સરકારશ્રીને પણ વિનંતી કે રત્ન કલાકારો ઘર સને ચલાવે, એમને રોજગારી મળે એવું કંઈક વિચારે તો સારું.
પાલનપુરની હીરાનગરી આજે નામની જ બચી છે. સરકાર જો ન જાગે તો આ ચમક એક દિવસ પૂરેપૂરી ઓલવાઈ જશે. Alkesh Rao, Zee Media, Banaskantha.